Gujarat First માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો કટ્ટર ઈમાનદાર અને રાજનીતિના બણગા વચ્ચે આમ આદમી પાર્ટીની સાચી હકીકત સામે આવી છે. જી હા, ગુજરાતના કોર્પોરેટર પણ હવે જાણે કે કેજરીવાલના ભ્રષ્ટાચારની રાહ પર ચાલી રહ્યા છે અને એક કદમ આગળ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. રાજનીતિમાં આવ્યા ત્યારે આપ તો એસે ન ધ, કારણ કે જ્યારે આમ આદમી પાર્ટીએ રાજનીતિમાં પ્રવેશ કર્યો તો આ પાર્ટી સાથે કેજરીવાલે પાર્ટીનું લોન્ચિંગ કર્યું હતું, ત્યારે નામ જ આપ્યું હતું કે અમે એક સામાન્ય માણસ છીએ, લોકોની સેવા કરીશું, પરંતુ સેવા કરવાના નામે મેવા ખાવામાં આવી રહ્યા છે. સુરતમાં આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર સામે એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ નોંધાઈ છે અને જેમાંથી એક કોર્પોરેટરની એસીબીએ ધરપકડ કરી છે. વિપુલ સુહાગિયાની ધરપકડ કરાઈ છે. અરવિંદ કેજરીવાલની ખરડાયેલી ટોળકીમાં વધુ બે નામ છે. એસએમસીના પાર્કિંગમાં કોન્ટ્રાક્ટર પાસે લાંચની માંગ કરી હતી. 10 લાખની લાંચ માંગવા સાથે ધમકી પણ આપી હતી. જો કે કોન્ટ્રાક્ટરે જાગૃતતા દર્શાવી તેમણે સીધો જ એસીબીનો સંપર્ક કર્યો અને ત્યારબાદ પુરાવા પણ રજૂ કર્યા અને પૂણા ગામમાં મલ્ટી લેવલ પાર્કિંગના કોન્ટ્રાક્ટ મામલે જે લાંચ માંગી હતી તે મામલે હવે વિપુલ સુહાગિયાની ધરપકડ થઈ ગઈ છે. જો કે જે બીજો કોર્પોરેટર છે જીતુ કાછડિયા, તેની શોધખોળ ચાલી રહી છે. સ્વચ્છ રાજનીતિના પોકળ દાવાની પોલ અહીંયા ખુલી ગઈ છે. શું લાંચિયા ભ્રષ્ટાચારી જનપ્રતિનિધિ જનતાની સેવા કરશે? શું દિલ્હી કે શું ગુજરાત, આપના નેતાઓ ભ્રષ્ટાચારમાં હવે એક બાદ એક જેલમાં જઈ રહ્યા છે. આજ અંગે વધુ વિગત મેળવીશું. અમારી સાથે ન્યૂઝરૂમથી વિજય દેસાઈ જોડાયા છે, સાથે જ રાકેશ બ્રહ્મભટ્ટ સુરતથી જોડાઈ ગયા છે. રાકેશ, આખો મામલો કઈ રીતે પ્રકાશમાં આવ્યો? કારણ કે ઘણા સમય પહેલા ફરિયાદ કરી હતી કોન્ટ્રાક્ટર તરફથી અને હવે જઈને આમ આદમી પાર્ટીના કોર્પોરેટરની ધરપકડ થઈ છે.
બિલકુલ, સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો વર્ષ 2024ના છઠ્ઠા મહિનાની આ સમગ્ર ઘટના છે અને સુરતના પૂણાગામ વિસ્તારમાં મલ્ટીલેવલ પાર્કિંગ આવેલું છે અને આ મલ્ટીલેવલ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ છે તે વરાછા હીરાબાગ વિસ્તારમાં રહેતા જે હિતેશ સવાણીને આપવામાં આવ્યો છે. હિતેશ સવાણી આ મલ્ટીલેવલ પાર્કિંગનો કોન્ટ્રાક્ટ ધરાવે છે અને મલ્ટીલેવલ પાર્કિંગના જે અંદર જે શાકભાજીનો ઓટલો બનાવવામાં આવ્યો હતો અને આ ઓટલા ઉપર રસોડાનો સામાન મૂકવામાં આવ્યો હતો અને તે દરમિયાન વોર્ડ નંબર 16 અને 17ના આમ આદમી પાર્ટીના જે કોર્પોરેટરો વિપુલ સુહાગિયા અને જીતેન્દ્ર કાછડિયા છે તે જૂન માસ દરમિયાન છે તે આ મલ્ટીલેવલ પાર્કિંગ પર પહોંચ્યા હતા અને તે દરમિયાન છે તે તમે પાલિકાની જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરો છો તેમ કહી અને રૂપિયા 11 લાખની જે છે તે ખંડણી માંગવામાં આવી હતી અને તેને લઈને છે તે કોન્ટ્રાક્ટર હિતેશ સવાણી દ્વારા આ મામલે અમદાવાદ એસીબીના જે વડા છે તેના સમક્ષ છે તે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. હિતેશ સવાણી દ્વારા આ મામલે જે કોર્પોરેટરો દ્વારા જે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી અને સીસીટીવી ફૂટેજ સહિતના પુરાવા હિતેશ સવાણી દ્વારા છે તે એસીબીના વડા સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા અને જે ઓડિયો રેકોર્ડિંગ હતું અને સીસીટીવી ફૂટેજ હતા તે એફએસએલ માટે તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા અને તપાસ દરમિયાન છે તે જે વોઇસ રેકોર્ડિંગ છે તે વિપુલ સુહાગિયા અને જીતેન્દ્ર કાછડિયાનું હોવાનું બહાર આવતા અંતે એસીબી દ્વારા આ મામલે આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયા અને જીતેન્દ્ર કાછડિયા સામે ગુનો દાખલ કરી અને વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે ગુનો દાખલ થતાની સાથે જ જે વોર્ડ નંબર 17ના કોર્પોરેટર જે જીતેન્દ્ર કાછડિયા છે તે હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેને લઈને સુરતના ડિંડોલી વિસ્તારમાં કોર્પોરેટર હોવાની શંકાના પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસની અલગ અલગ ટીમો દ્વારા આ કોર્પોરેટરની શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે એક તરફ જે પ્રજાએ પોતાના જે પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને આ તમામ કોર્પોરેટરોને લાવ્યા છે, એક તરફ ઈમાનદાર પાર્ટીની વાત કરવામાં આવે છે અને બીજી તરફ સેવાના નામે લોકો પાસેથી મેવા લેવામાં આવે છે, ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, તે હકીકત છે તે એસીબીની તપાસમાં છે તે સામે આવી રહી છે. પ્રજા હિતની જ્યારે કામગીરી કરવાની હોય છે ત્યારે પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને આપના કોર્પોરેટરો દ્વારા આ પ્રમાણે કોન્ટ્રાક્ટર પાસેથી જે લાખોની લાંચની માંગણી કરવામાં આવી હતી અને તે જ કારણ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા તમામ પુરાવા સહિત જે વિગતો છે તે એસીબી વડા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી અને વડાની જે આદેશના પગલે જે એસીબી દ્વારા આ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી અને તપાસના અંતે આ ગુનો દાખલ કરી અને વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે. જોકે જીતેન્દ્ર કાછડિયા હજી પણ એસીબીની પકડથી દૂર છે, એટલે જે પ્રજાના ભરોસો અને જે વિશ્વાસનો અહીં વિશ્વાસઘાત કરવામાં આવ્યો હોય તે વાત નકારી શકાય તેમ નથી, કારણ કે જ્યારે પ્રજાહિતના કાર્યો માટે પ્રજાએ તમને મોકલ્યા હોય ત્યારે સત્તાનો દુરુપયોગ આ રીતે કેમ કરી શકાય તે સવાલ ચોક્કસથી અહીં ઉપસ્થિત થઈ રહ્યા છે. જી.
બિલકુલ, આભાર રાકેશ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો વિજય, જે પાર્ટી જે ઈમાનદારીના એક સૂત્ર સાથે આવી હતી રાજકારણમાં, તે તો ભ્રષ્ટાચારની નીતિ અપનાવી રહી છે. લોકોની સેવા કરવાને બદલે અહીંયા તો સીધા જ મેવા ખાવામાં આવી રહ્યા છે.
બિલકુલ, કટ્ટર અને ઈમાનદાર રાજનીતિના જે બણગા ફૂંકવામાં આવતા હતા એ અરવિંદ કેજરીવાલ, જેઓ પોતે પણ હાલ જેલમાં છે. દિલ્હીની અંદર દારૂ નીતિ કૌભાંડ હોય તેની અંદર અનેક નેતાઓ આપના જે જેલમાં જઈને આવ્યા, કેટલાક હજી જેલમાં છે ખુદ કેજરીવાલ સહિત. બીજા એક નેતા તાજેતરમાં ગઈકાલે ઈડીએ જેમની ધરપકડ કરી એ આપના એમએલએ અમાનતુલ્લા ખાન, અને આ સુરતની વાત કરીએ તો સુરતની અંદર તો હવે કોર્પોરેટરે માજા મૂકી છે. આમ આદમી પાર્ટીના આ બે લાંચિયા કોર્પોરેટર છે, તેમની વિરુદ્ધ એફએસએલની અંદર લાંચ માગવાની પુષ્ટિ થતા આખરે સુરતના વોર્ડ નંબર 17ના વિપુલ સુહાગિયા, જે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા કોર્પોરેટર છે, તેમની એસીબીએ ધરપકડ કરી છે. એટલે કટ્ટર ઈમાનદારીની વાતો કરનારા નેતાઓ જે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા છે તે નેતાઓની પોલ ખુલી ગઈ છે. હજી એક નેતા જીતેન્દ્ર જે છે હજી ફરાર ચાલી રહ્યા છે. એ જીતેન્દ્ર કાછડિયા વોર્ડ નંબર 16માંથી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા છે. મામલો એવો છે કે પૂણા ગામની અંદર જે મલ્ટી લેવલ પાર્કિંગ છે મહાનગરપાલિકા દ્વારા જે બાંધવામાં આવ્યું છે, એના જે કોન્ટ્રાક્ટર હતા એ કોન્ટ્રાક્ટરને એક ઓટલાનો ને એના પર મૂકેલી રસોઈનો ફોટો પાડીને બ્લેકમેલ કરતા હતા. આ બંને કોર્પોરેટરો એ ફોટા બતાવીને બ્લેકમેલ કરીને 10થી 11 લાખ રૂપિયાની માંગણી કરી હતી. અનેક વખત ફોન કર્યા હતા. તેઓ આ મલ્ટી લેવલ પાર્કિંગ પર જે ઘટના દર્શાવાઈ હતી ત્યાં પણ ગયા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ ઉપલબ્ધ છે, ઓડિયો રેકોર્ડિંગ પણ ઉપલબ્ધ છે. આખરે કોન્ટ્રાક્ટરે આ બંને લાંચિયાઓ વિરુદ્ધ એસીબીના ડિરેક્ટરને અમદાવાદમાં ફરિયાદ કરી. જે ઓડિયો ક્લિપ્સને જે ગેરવ્યાજબી માંગણીઓ હતી તેની આ ઓડિયોની અંદર પુષ્ટિ થતા આખરે વિપુલ સુહાગિયાની અત્યારે ધરપકડ કરવામાં આવી છે. હજી પણ જીતેન્દ્ર કાછડિયા છે તેઓ ફરાર ચાલી રહ્યા છે. આ ફરાર લાંચિયા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને પકડવા માટે ડિંડોલી પોલીસ અત્યારે સર્ચ ઓપરેશન પણ કરી રહી છે. પરંતુ સવાલ અહીંયા બે લાંચિયા કોર્પોરેટરનો નથી, પરંતુ આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલની લાંચિયા ટોળકીની અંદર વધુ બેનો ઉમેરો થયો છે તેવું કહી શકાય. કારણ કે સ્પષ્ટ રાજનીતિ, સ્વચ્છ રાજનીતિ, ઈમાનદાર રાજનીતિની વાત કરનારા જ્યારે ટેબલ નીચેથી વહીવટ કરતા થઈ જાય છે ત્યારે તેમની રાજનીતિ પર આ મોટો કલંક છે. જો કે આ ગુજરાતની અંદર ચાહે કોઈ પણ હોય, કોર્પોરેટર હોય, અધિકારી હોય કે અન્ય કોઈ હોય, લાંચ લીધી છે તો પકડાશો, પકડાશો ને પકડાશો. આ પ્રકારે એસીબી પણ અત્યારે સક્રિયપણે કામગીરી કરી રહી છે. સંભવત રીતે જે ફરાર થયેલા લાંચિયા કોર્પોરેટર છે એમને પણ ટૂંક સમયમાં પોલીસ પકડી લેશે અને જેલના સળિયા ગણતા થઈ જશે. પરંતુ સવાલ તો એ જ રહેશે કે આમ આદમી પાર્ટી કે જેણે સ્વચ્છ રાજનીતિની વાતો કરી હતી તેની આ ઈમાનદારીની વાતો અત્યારે ક્યાં છુપાઈ ગઈ છે? ચાહે કેજરીવાલ જેલમાં હોય, અમાનતુલ્લા ખાન હોય કે અન્ય કોઈ હોય, હજી આ બે કોર્પોરેટર છે, પરંતુ આવા અન્ય લાંચિયાઓ પણ હોઈ શકે છે જે આ રીતે સ્વચ્છ રાજનીતિ કરનારા, સ્વચ્છ રાજનીતિની વાતો કરનારા આમ આદમી પાર્ટી માટે તો કલંક છે, પરંતુ દેશની રાજનીતિ માટે પણ કલંક છે. તો આવા લાંચિયાઓ વિરુદ્ધ હજી પણ સક્રિયપણે કામગીરી થાય તેવી પણ લોક માંગણી હંમેશને માટે ઉઠી રહી છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય તમામ જાણકારી આપવા બદલ. તો સ્વચ્છ રાજનીતિની વાતો કરી સીધો જ જનતા સાથે વિશ્વાસઘાત કર્યો છે આ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ.
કોન્ટ્રાક્ટર અને કોર્પોરેટર વચ્ચે મિટિંગ થયેલી, જેમાં આ બંને કોર્પોરેટરોએ રૂપિયા 10 લાખ લેવાનું રકઝકના અંતે નક્કી કરેલું. આ સમગ્ર વાતચીતનું કોન્ટ્રાક્ટર દ્વારા ઓડિયો રેકોર્ડિંગ કરી લેવામાં આવેલું અને કોન્ટ્રાક્ટર આ રકમ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીની વડી કચેરી એટલે કે આ કચેરીનો સંપર્ક કરી અને અરજી આપેલી અને આ સાથેના જે રેકોર્ડિંગ હતું તેની સીડી આપેલી, જે સીડીનું સુરત એકમ દ્વારા એફએસએલ ખાતે પરીક્ષણ કરાવતા નો ટેમ્પરિંગ સર્ટિફિકેટ આપવામાં આવેલું, જેના આધારે ત્યારબાદ આ બંને કોર્પોરેટર અને જે કોન્ટ્રાક્ટર હતા એમનો વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ કરાવવામાં આવેલા, જેમાં આ વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ જે હતા એ તેઓના જ હોવાનું વાતને સમર્થન એફએસએલ દ્વારા પ્રાપ્ત થયેલું. આમ જે વૈજ્ઞાનિક ઢબે તપાસ કરવામાં આવી તેમાં પુરાવાઓ પ્રાપ્ત થતા આ બંને કોર્પોરેટર વિરુદ્ધ રૂપિયા 10 લાખની માંગણીનો ગુનો સુરત શહેર એસીબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કલ્પેશ ધડુકે ગઈકાલ રોજ નોંધાવેલ છે અને આ ફરિયાદ આધારે બંને કોર્પોરેટરની શોધખોળ કરતા વિપુલ વસરામભાઈ સુહાગિયા કોર્પોરેટર છે તેઓની ધરપકડ કરવામાં આવેલી છે.
એટલે સબ્જી માર્કેટમાં અમારા માણસો દ્વારા કોઈ કરિયાણાનો સામાન મૂકેલો. આ બાબત પર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર આવેલા, જીતુભાઈ કાછડિયા અને વિપુલભાઈ સોહાગિયા. એને પાર્કિંગમાં રાઉન્ડ મારી, પછી વેજીટેબલ માર્કેટમાં રાઉન્ડ મારી કે આ સામાન તમે મૂકેલો છે. માણસો દ્વારા કહેવામાં આવ્યું કે આ અમારા માણસનો સામાન છે, કે આ તમે અહીંયા ગેરકાયદેસર કબજો કરેલો છે અને તમારી ઉપર આ ગુનો લાગશે ને એ ગુનો લાગશે ને એમ તમે ખંડણી આ બધી કલમો લાગશે ને. પછી અમે આવી તકરાર કરવા માંડ્યા. પછી અમે એમના મિત્ર અને અન્ય કોન્ટ્રાક્ટર છે એને બોલાવેલા, ભાઈ આ બાબતની તકરાર કરે છે, જરાક તમે આવીને મળી લો ને ભાઈને શું છે. એ ભાઈ એને મળવા ગયા, એને એવું કીધું કે ભાઈ કે પતાવટ માટે 11 લાખ રૂપિયા થશે.
તો આને લઈ ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે. કુમાર કાનાણીએ કહ્યું કે આમ આદમી પાર્ટી તો તોડબાજ પાર્ટી છે. આ પાર્ટી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ પાર્ટી છે. લોકોએ આ પાર્ટી પર વિશ્વાસ કરી મત આપ્યા અને લોકો સાથે વિશ્વાસઘાત કર્યો. આ પાર્ટીએ લોકોના વિશ્વાસનો કચ્ચરઘાણ કર્યો છે તેવું કુમાર કાનાણીએ કહ્યું.
આમ આદમી પાર્ટી હવે તોડ પાર્ટી બની ગઈ છે, તોડબાજ પાર્ટી બની છે. એમના મુખ્ય નેતાઓ અરવિંદ કેજરીવાલ હોય, મનીષ સિસોદિયા હોય, ધારાસભ્યો, સંસદ સભ્યો, આ બધા ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે, જેલમાં છે. તો એનો કોર્પોરેટર અહીંયા ભ્રષ્ટાચાર કરી ગયો. આમ આપને એમ લાગે કે આખી પાર્ટી તોડબાજ પાર્ટી છે અને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. અને લોકોએ જે વિશ્વાસ મૂક્યો હતો એની ઉપર ઈમાનદાર પાર્ટી તરીકે મત માંગ્યા હતા, એ વિશ્વાસનો કચ્ચર ઘાણ કરીને આજે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ આખી આમ આદમી પાર્ટી છે.